તો સ્વાગત છે મિત્રો Gujratlive આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘણા લોકો એમ વાત કરી રહ્યા છે કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સ્કીમ બંધ થઈ ગઈ છે, એટલે કે હપ્તો જે છે તે આપણા ખાતામાં નહીં આવે, એના લીધે આજે હજી સુધી હપ્તો બધાના ખાતામાં આવ્યો નથી. તો મિત્રો, આ બધી અફવાઓ છે, એવું કશું પણ નથી. અને મિત્રો, આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે વેબસાઇટ છે તે પણ મિત્રો તમે જોઈ શકો તો આ વેબસાઇટ ખુલેલી છે અને તેની સ્કીમ પણ હજુ સુધી ચાલુ છે. તો મિત્રો, જેમ વહેલી તકે જેમ બને એમ તમારા ખાતામાં જે છે તે 20મો હપ્તો આવી જશે. અને મિત્રો, કદાચ તમને ખબર હોય કે ના હોય, પણ હું તમને જણાવી દઉં કે જે આ સ્કીમ બહાર પડવાની છે તેના વિશે મિત્રો એક લિસ્ટ બહાર આવી છે કે તે આપણે લિસ્ટ ચેક કરવાની છે. તો મિત્રો, આ વેબસાઇટમાં તમે જોવો છો, મેં વેબસાઇટ ઓપન કરેલી છે અને હું નીચે ખૂબ જ જાઉં છું, તેમાં મિત્રો બેનિફિશિયરી લિસ્ટનો આપણે ઓપ્શન જોવા મળે છે. તો મિત્રો, તે બેનિફિશિયરી લિસ્ટ આપણે ઓપન કરવાની છે. અને મિત્રો, તમે જોશો કે તારીખ અને સમય જે આપણે જ્યારે વેબસાઇટ ખોલીએ ત્યારનો જ દેખાય છે, એટલે કે જે પણ આપણે જ્યારે પણ વેબસાઇટ ખોલશું એટલે આપણને તે જે લેટેસ્ટ રિપોર્ટ હશે તે જ આપણને દેખાડવામાં આવશે. અને મિત્રો, આપણે તેમાં જ પહેલાં તો સ્ટેટ સિલેક્ટ કરીએ, એટલે કે જે રાજ્ય હોય તે સિલેક્ટ કરી રહ્યા છે. દાખલા તરીકે ધારો આપણે ગુજરાત રાજ્યથી છે તો આપણે ગુજરાત નાખી દઈએ. પછી આપણે જે તાલુકો આવતો હોય, થોડો જિલ્લો આવતો હોય તે જિલ્લો આપણે નાખી દઈએ. પછી આપણો તાલુકો આવતો હોય તે આપણે નાખી દઈએ. અને પછી વિલેજ એટલે કે આપણું જે પણ ગામ આવતું હોય તે આપણે આમાં નાખી દેવાનું છે. આ બધું નાખ્યા પછી આપણે મિત્રો ગેટ રિપોર્ટ પર ક્લિક કરીએ, એટલે કે પછી જે રિપોર્ટ હશે તે આખી આવી જશે, એટલે કે આખી લિસ્ટ આપણી સામે આવી જશે. જોઉં છો મિત્રો, આ આખી લિસ્ટ જે છે તે આપણી સામે આવી ગઈ છે. આવી જ રીતે આપણે આખી લિસ્ટ ચેક કરી લેવાની છે, આમાં આપણું નામ છે કે નહીં. અને કદાચ એવું પણ થાય મિત્રો કે આમાં કદાચ આપણું નામ ન પણ હોય તો મિત્રો તમારે ડરવાની જરૂર નથી કે તેના માટે પણ મિત્રો આપણી પાસે રસ્તો છે. તો જો આ બંને ઓપ્શન છે, પહેલાં કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને કેવાયસી. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી. તો મિત્રો, લગભગ અઠવાડિયે 10 દિવસના પહેલાંના પેપરમાં પણ હતું કે જે આ ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે કે જે લોકો 20મા હપ્તાની રાહ જોઈને બેઠા હોય. તો મિત્રો, મારી પણ તમને એ જ વિનંતી છે કે 20મા હપ્તાની રાહ જોવો છો તો મિત્રો સૌપ્રથમ પહેલાં તમે આ ચેક કરી લો કે ખેડૂત નોંધણી ઈ કેવાયસી કરેલું છે કે નહીં, અને જો કદાચ ન કરેલું હોય તો તાત્કાલિક વહેલી ધોરણે મિત્રો તમારે આ કરાવવું રહેશે. અને મિત્રો, આપણે બીજી વાત કરીએ કે આ લાલ કલરની લાઇનમાં આપણને તારીખ દેખાય છે, એટલે કે એ 2019માં હપ્તાની તારીખ છે. તો મિત્રો, તમને એટલો તો અંદાજો હશે જ કે દર હપ્તા વચ્ચે 4 મહિનાનું અંતર હોય છે, એટલે કે ફેબ્રુઆરીમાં 19મો હપ્તો આવ્યો હતો, તો મિત્રો હવે જૂન મહિનામાં 20મો હપ્તો આવવાનો હતો, તો તે જૂન મહિનામાં નથી આવ્યો. અને બીજી આગળ અપડેટ આવી કે જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં હપ્તો આવી જશે, તો મિત્રો ત્યારે પણ નથી આવ્યો. અને હમણાં પણ એક ડેટ બહાર પડી હતી, એટલે કે ઓફિશિયલી ડેટ બહાર નથી પડી, તે ઘણી કંઈક રિસર્ચ પ્રમાણે જાણવામાં આવ્યું હતું બધાને, અને એ પણ કોઈ એકદમ ફિક્સ તારીખ નથી. તો મિત્રો, જે 18 જુલાઈ 2025 એ તારીખ હપ્તો આવવાનો હતો, પણ મિત્રો તે પણ નથી આવ્યો. મિત્રો, કોઈ કારણોસર કદાચ એવું થયું હોય કે હપ્તો જે છે તેની તારીખ લંબાવી દીધી હોય સરકારે, તો મિત્રો હજી તે હપ્તો આવ્યો નથી. અને તે તેના વિશે મિત્રો બીજી કઈ અપડેટ હશે તો મિત્રો તેમાં હું તમને આવનારા નવા વિડીયોમાં પણ જણાવીશ. અને મિત્રો, વાત કરી લઈએ કે કયા રાજ્યમાં કેટલા રૂપિયા મળશે, તો મિત્રો દિલ્હી અને રાજસ્થાનમાં 2000ની જગ્યાએ 3000નો હપ્તો આપવામાં આવશે. અને જે અમુક લોકો એવા પણ છે ખેડૂત મિત્રો કે જેનો 19મો હપ્તો હજી નથી મળ્યો, તો તેના 19મો અને 20મો હપ્તો બંને સાથે મળશે, એટલે કુલ ટોટલ 4000 રૂપિયા મળશે. અને મિત્રો, ગુજરાતમાં ફક્ત 2000 રૂપિયાનો 20મો હપ્તો આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમે કદાચ વિચારી રહ્યા હશે કે આટલો ભેદભાવ કેમ? તો મિત્રો, આ વર્ષે સરકારને રજૂઆત પણ કરેલી છે અમે કે ગુજરાત રાજ્યમાં પણ હપ્તો જે છે તે વધારી દેવામાં આવે, 3000 અને 4000નો હપ્તો કરી દેવામાં આવે. તો આ વિશે મિત્રો સરકારે હજી કોઈ રિપ્લાય આપ્યો નથી અને કોઈ નવી અપડેટ પણ લાવ્યા નથી. તો મિત્રો, આના વિશે કાંઈ પણ બીજી અપડેટ આવે કે 20મા હપ્તા વિશે બીજી અપડેટ આવે તો મિત્રો અમે ખાસ વિડીયોમાં વિડીયો બનાવીને ચેનલમાં નાખી દઈશું અને તમારે મિત્રો તે જોઈ લેવાનો છે. તો મિત્રો, તેના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે અને વિડીયોને લાઇક કરવાનું રહેશે અને વિડીયોને બને ત્યાં સુધી મિત્રો શેર કરવાનું રહેશે. તો મિત્રો, મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.